નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રક્ષાબંધનના પર્વ નિમિત્તે ગુજરાતના રસ્તા ઉપર લોહીની નદીઓ વહી છે. કચ્છ મોરબી હાઈવે પર ટેન્કર અને કાર વચ્ચેના અકસ્માતમાં ચાર મુસાફરોના મોત નીપજ્યા છે. તો સુરતના ઓલપાડમાં બેફામ કાર ચાલકે બે સાયકલ સવારોને તો કડીમાં બેફામ કાર ચાલકે બાઇક સવારોને ટક્કર મારતા બંનેના મોત નીપજ્યા છે. તો અમદાવાદ અને વાપીમાં પણ અકસ્માતની ઘટના બની છે. મોરબી કચ્છ હાઈવે રોડ ઉપર સુરજબારી ટોલ નાકા નજીક અકસ્માતનો ગંભીર બનાવ બન્યો હતો. ટેન્કર અને કાર વચ્ચે મોડી રાતના સમયે અકસ્માત સર્જાતા આગ લાગી હતી. આ અકસ્માતના બનાવમાં ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા છે. આ મૃતદેહો બળીને ખાખ થઈ ગયા હતા. પાંચ બાળક અને બે ડ્રાઈવર વાહનમાં ફસાઈ ગયા હોય ફાયરની ટીમે બહાર કાઢ્યા હતા. જ્યારે નેશનલ હાઈવેથી વડોદરામાં પ્રવેશતા રોડ પર બાઇક સવાર દંપતીને અકસ્માત નડ્યો હતો. રોડ પર પડેલા મોટા ખાડાના કારણે બાઇક સવાર પતિ પત્ની રોડ પર પટકાયા હતા. અકસ્માતમાં પતિને ગંભીર ઈજા પહોંચી હતી, જેથી તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા. આમ ગુજરાતમાં ચાર અકસ્માતોમાં આઠ લોકોના મોત થયા હતા.